આવ્યું તમારે કેવું?
ખાલી દસ્યું.
દસ્યું, આખો દી હું દસ્યું. હું આમાં જે ભેગું થાય
જો તો હાચી વાત છે.
વાહે પરજા ખાવા હોય, ફળીમાં ધાન એમ કરતા જો જે ઈની ફળી છે બધા રાંધી અને બધા ભેગા ખાતા. આખું ફળ એટલા ખોડા છે, પાંચ ભાઈની વાર્તા એમ બધા ભેગા ખાતા. હવે ખાય
દવણાની વાત કરો, ઓલી ઘંટીની.
ઘંટીને દવાની.
બે વાગ્યામાં જાગતા.
હા, બે વાગ્યાના બે વાગે જાગીને દવાઈને પાછા માલને ચાર વાગે ધરવા દોવા અંદુય.
હમ.
હવે બાઈ એક ભેંસ ને દોવાઈ. મેં બે વર્ષ મૂક્યું, નકર હજે હું દોતી.
અને ઢોર પાવાને એવું બધું
બધું ડબલે ડબલે
અને ક્યાં પાદર જવાનું?
પાદર. પછી પહજ છૂટે વાહે તો અહીંથી હુંડલો લઈ આમ નીકળી ન્યા ઉકળો થાય.
પોદળા વાહે લેતા જવાના.
હા, એક પોદો ડોસ્યું ખોટી લે વાહો વાહ અંધારું હોય તોય નીતિ બત્યું નીતિ હાથ બત્તી કાંઈ નહીં, અંધારે જવાનું ને અંધારે પાછું આવવાનું.
અને ઢોર શું પાણી પીવા જાય તે કાંઈક સાસનું કહેતા
સાસના દોણકા
એ પાવાના.
એ પાવાના, થોડું થોડું પાણી શીશી નાખવાનું, થોડી થોડી સાસ નાખવાની.
હમ.
હવે કોઈ કરશે?
અને પાણી કેટલું ભરીને લાવતા?
પાણી નાખી ભાઈ વી હવે થાય કોઈથી? તો અમારા ઘર હવે કેટલાક હાલે એમ તો તમે કહો.
તમારે કેટલા વર્ષ થયા હશે?
મારા ઘણા વર્ષ થયા.
હમ.
શ્યામ બાબુની વાહે હું વરદી વરદી આવી. આની હાહુનો આડો લઈને હું જાતી, કોઈ ન જાતું. બસમાં નવની બસમાં જાઓ ને બેની બસમાં પાછી આવી. હા કર દેશભાઈ હો.
હા,
મારે હું આવી તે હેમંત નાનો હતો અને દેવસીભાઈને ભરત નાનો હતો. લો એટલે વરસ થયા.
તમારા જમાનામાં કામ કરી એવું ન કરી શકે.
કરી શકે?
અને છાશનું શું કહેતા હતા, કેટલા નેતર?
નવ.
એટલે એ કેવી રીતે?
એ આમ તાણવાની નેત્રા આવે ઉતરના.
નવ નેતરથી?
હા, મો શારી ફતી થઈ જાય ભાઈ.
એટલે કેટલી બાયું થઈને?
સો
સો જણાને થઈને કરવાની છાશ?
હા, ત્રણ મેલા નાખવાની એટલી જાય થતી.
ઓહો.
હજી ગોળી છે હામદભાઈ ઘેરે મોટી દબા, ત્રણ વખત ભરવી ને ત્રણ વખત તાણવી.
હમ. માખણ ને ઘી ને એટલું થતું હશે ને?
હા, કહું છો આઠ દિન દબો.
ઘીનો પછી ખાવા દેતા?
હા, પછી ખાવા દેતા. હું તો કઈ ઘી ખાતી ને
એટલે તે ખાવું જોઈએ ને.
નહીં, તેલમાં ખાધું.
ખાવા દેતા તમારે હાહુ એમ થયું ને તો તો હારા હતા તમારે હાહુ, નહીતર પેલા કહેતા પેલા ડોસ્યું ખાવા ન દેતી.
હા, ખાવા દે. મારી હાવ દેતા ભાઈ, ખોટું નહીં, જડમાં ન દેતા. હું ત્યાં ખોટું કહું બાય બેઠે.
મેં ખાધું જ નથી. હવાવાડીમાં એની એમાં દાદા પછી શું કરે, તલનું તેલ લાવે,
એટલે
ઘાણી કઢાઈ ખાવાનું કરવું તો એ તેલની તેલ હવાવાડીમાં ઊભા તો કર.
હમ. પેલા તલના તેલ ખાધા કા બા?
હા, તલના કાળા તલ, ધોળા તલ, ઘાણીયું કઢાવા જતા.
હા. હમ.
ઘાણી ખૂટે ને ઘાણી લાવે. તેલ વેસાતું કાંઈ ન લાવતા, સીવું કરતા. સમાહે ઉનાળે હવે કાંઈ રોજરા કે ભૂંદરા કાંઈ લાવે દે. ઝીણા બાબાને દેતા તે પાદરમાં પાદરમાં વાટ કરતા, પછી ઘા પીલાવતા ગો, પછી હા બધુંય કુંડિયું કરે મોટી મોટી, પછી એમાં રાબડા, પછી ભેલા વાવે,
એ બધું તમે જોયું છે ને ગોળનું ઈ? હમ.
બધુંય
જો શીંગ પાક બનાવ્યો તો.
અત્યારના છોકરાને ખબર નથી પડતી ગોળ કેવી રીતે બને ઈ.
મને બહુ ભાવે.
એમ બધું ભાવે.
હા લે,
મેં શ્યામ બાબુ, આખર બાબુ,
મારી મમ્મી હમણાં ત્યાં કેન્દ્રમાં જાય ને એમાં
શાંતુમાં
હમ.
પ્રસાદીમાં બનાવી, પછી લાડુડી વાળી દીધી.
આ પાદરમાં ઝીણા બાબા વેચીને વહી ગયા ને
પણ હવે નથી, નકર તમને દેતું.
હા.
ત્યાં વાટ થતા હાવ પાદરમાં સિસોડા ફરતા પેલા તો.
હમ. તમારા જમાનામાં.
હવે તો તમે એમ કહો બાયુને ગોવામાં પાણી આવે તો ગોવામાં પાણી ન હોય.
હા, સાચી વાત છે.
આપણે સિંધી હું છે અમારે કાંક કર્યો.
ખૂટી ગયો છે બે ત્રણ દી પેલા શીંગ પાક.
ઓલો ઘંટી હજી તમારા ઘરે ઘંટલો એ ઓલી ઘંટી છે પેલાની?
હા, હવે ઘટલો છે, હવે ઘંટીના પૈ તો નાખી દીધા છોકરા આ
એટલે એ
આ તો થાળી નો છે, એક થાળી એક તાહડો બે બનાવ્યા હતા.
એમ નહીં, ઘંટી તેમ કહેતા હતા ને કે જાડું ઝીણું કેવી રીતે આવે?
પાટલી આવે લાકડાની,
તે આ ઉસકાવી નાખ્યો
હા હા.
પછી આ તાણીએ તો હળવી થાય, માલકો રેલ તો ભારે થાય,
તેજલ ને એના પપ્પા બે, પછી ફોટો પાડ્યો. આ એના પપ્પા ના છે, આ તેજલ ના છે.
હા,
થાળીમાં ઉસકાવીને પછી બટકા પાડવાના કીધા તે કે ઉસકાવીને ફોટો પાડવો
લાકડાની આવે
તે તમે ઓલું શું જાડું ઝીણું થતું તે
છે. તે ફોટો
તે ડોશમાં વઢે રોટલો થાય ને.
કેવા મસ્ત બટકા બન્યા હતા.
હું હા
હા, શીંગ પાક.
તે પાટલી કોણ તાણતું કહેતા હતા?
જડીમાં
હા.
તે આ તેજલની જાત્રા કરવા ગયા હતા, એટલે જાત્રાની પ્રવાસમાં એ ભણતા તે
મારી હાવ ન બોલતા, બધા ભેગા હતા, બધા ભાઈઓ ભેગા હતા,
હમ હમ.
ભણવા જતા તે એને બેન ભણાવતા,
બધા ડોહલા પાસે ડોહલા પાસે ડોહલ્યું ને બાયું આવતી હતા,
હમ.
તે એ આ લઈ ગઈ હતી શીંગ પાક.
એ ભેગી બધું ભેગ્યું.
હમ.
ઓલા પણ ગઈ ને ત્યારે પ્રવાસમાં, તે બેની વખાણ કર્યા શીંગ પાકના.
એક આંડલે પાછા માણા હતો ન્યાય
હા,
તમે વૈયા ગયા પછી.
પચાસ જણા હે?
હા, એક આંડલે પસા, એકને સવારે રાંધવાનું ને એકને સાંજે રાંધવાનું ને એકને વેચી દીધેલા કામ
બરાબર.
બાયુને.
બધું ચૂલે જ હોય ને.
હા, બધું ગેસ કોની, મને હજી ગેસ ના આવડતો.
ઝા ઘંટી મૂકીને
<laughs>
પલોટની.
કોઈક આવ્યું હોય તો હું કહું ઘડીક બે લે, હું સા મૂક્યો, હું સુલો જે કહું.
હા, બરાબર.
આ મા આ મારી છે, એક આ એક આ બે ને એક આગળ નાની હતી ત્રણ.
મારે ગેસ છે પણ છોકરા મને ચીંધે, પણ મારે કરવો નથી, મારે કાંઈ ગેસ અડવો ના.
અને આ પાવભાઈ આગળ ત્યાં છે એ
બળતણ ને સાણા સાણા વાપર્યા છે ને?
સાણા એટલે એની મોઢવા કરતા હજી પરાર સુધી મેં થાપ્યા.
ફળ.
દો મારી બાઈ નો બાયા, મેં દઉં મને દઈ દીધા.
હમ.
તમે બાવી દો, મારા બાયું એમ કે દવાડો હતા ચૂલામાં સાણું હાંજે ભાત દેવાનું સવારે દેતો ઓછો હવાર.
આ મારી
હા, ઈનો એ રાખવાનો અગ્નિ.
આમ તમે બેન બોરે હતા એટલા વાડીએ
હા, ઈ ને ઈ અગ્નિ સવારમાં
હા.
બોર ભાતા છે ને
સાણાનો ગોળ નાખી આ
હા.
તારે છે, પણ શું
જો
વાડીએ જવાતું નથી એવું થાય છે,
કામના કોણ વીણવા
ટોડલી દીવા હોય
અમારે છે મોટા.
અમારા
હા,
ફાનસું
આ મારો છે નહીં, આ મારો છે, આ એના પપ્પાનો છે ને આ
લાઈટ નહોતી ને પેલા તો.
કાંઈ નહીં.
નાનીનો છે, મમતાનો.
હમ.
બધા જો સમાહું હોય થાવું ઘરે અંધારે અંધા હવારા હુઈ જાય, પછી નીણ નાખ્યું હોય તે ફાનસું કરી.
બોર હાથમાં આ હું વીણી લાવી તો એટલે આપણે ફોટો પાડી લઈએ, તે ફોટો પાડ્યો. આમાં ના આ વસ્તી
હા.
આ આગળ આવી હતી આ
એવું તો હવે તો દસ જઈએ ઓલા ડોશીમાં છે ને
આ
હા, એને કઈ યાદ
તમારા
આ ઓલા બેન શું નામ છે, ડમરા
નથી હવે. અત્યારે તમે વાતું કરો, પેલા એ બધી વાતું કરતા.
એ બધી એમી હંધા હારી રહેતા,
રાજુભાઈને ઓળખો તમે? નહીં ઓળખો.
હા, અત્યારે એને કઈ બધું યાદ
આ એની સોડી છે,
એને
નથી.
હિરલની,
મગજમાં ન રે.
નહીતર એ તમારે જેમ
હા
હિરલની સોડી છે.
બધી વાતો કરતા પેલા એની કે અમે આમ કામ કરેલા, આમ ભારા લાવતા.
હા, આમ તો એમ કે અત્યારે બાયું તમે નાખ્યું ત્યાં પણ પૈસો નહોતો, ભેગું
અમાર વાડી મરસા,
હા,
શું થાય? તમે વિચાર કરો,
ત્યારે હોનું સસ્તું હતું પણ ત્યારે પૈસા નહોતા ને.
અમાર વસ્તેરી,
પૈસા નહોતા શાનું લઈએ?
<laughs> હોનું નહીતર ક્યાં હાવ સસ્તું હતું.
હાવ સસ્તું.
અમાર દાદા પાસે છે ને,
પછી તો ખેતલી આવ્યા હોય, બીજું લુગડું બદલાવાનો હોય, સાણાનો ભાઠો કરીને લુગડું છે
લે હાલે.
એવા દી ભોગવેલા છે. અત્યારે છોકરાને રૂપારે લાલી જાય.
હા, સાચી વાત છે. <laughs>
અત્યારે કહેવા બેસીને ત્યાં એમ કે તમે એ વાતને જવા દો.
અમાર નાની છે,
તમારા જમાનાને તો ભાઈ સલામ
અમાર વસ્તેરી,
હે, એવો જમાનો મેં વેઠ્યો છે.
કરવી પડે હો. હા.
છોકરા આમ જો હાથ પર જાય, ચપલા નહીં, ખાખરાના પાનના પગમાં બાંધ્યું જાય.
અમાર માયા મોટી.
હા.
હીરા ઘવા જાત્યો તે એના શેઠ જમવા લઈ ગયા હતા પાલીતાણા.
લ્યો બોલો, એવું અમે વેઠેલું છે.
હા, અમારા ગામમાંથી લઈ ગયા હતા બધાને.
હા, પેલા તો કઈક જો ને કે ઓલા કપડા ધોવા હાબુ ન
તે ત્યાં જમવા ગયેલું છે. આ
હા,
આપતા.
તે ફોટા પડાવ્યા.
રાફડાની ધૂળી માથા ધોઈ, ખારાઈ લુગડા ધોઈ,
હા, ખારાથી. હા, એ તો હું આવી ત્યારે ખારો ઢળવા મને લઈ ગયા હતા.
માટલા ભર્યા રાખી,
હા,
અમે આ નોરતા હતા ને ત્યાં
ડબ્બા ભર્યા રાખી. હવે હવે પરજાન કેવા હે?
સાચી વાત છે.
હે, હવે તો સોથી હોય નહીં ભાણા બાતરા લોટે ભાણા ધોતા.
નોરતામાં બધા ડિસ્કો કરતા, બહુ મજા જતી.
હા, <laughs> ચીકણા ભાણા હોય તો.
અને તાંબુ વાપરતા તે એમ કે રખ્યાથી કોળિયું કરી લૂસીને મૂકો.
આ મારો, આ મારી, આ બીટ કલરની પહેરી એ મારી,
હા.
હવે તો એ તો ના ભાણા
આ નાની, આ મારી દેરાણી,
હા,
આ હા બુદ્ધિ તો નથી કે આ હા રાખ્યા નથી.
આ મારો છે.
એ વાર્તામાં હો
તમારું નામ શું છે બા?
આ બધા ઘરના ઘરના.
વાલીબા.
વાલી બા.
આ ઓલા કાનાવાની વહુ પલોટમાં રે ને,
અરે એમી વેઠ્યું છે ને એવું તો પરદાઈ જોયું હોય તો એમ થાય કે ઓહ
આ મારી છે. જો આ બે બેન.
અત્યારનો જમાનો જોયો ને તમે આ બધો.
હા જોયો.
<laughs> હા,
પરદાન કાંઈ ન કહેવાય.
આ તો ઓછું માણસ છે, કેટલું માણા હોય.
એટલે એટલા નહીં ન કહેવાતું, એટલે હોય ને ઈ.
પેલાના લોકો એટલું સાંભળતા એવું કઈ કહેતા નહીં, સામું ન બોલતા એમ.
હા,
અત્યારે કોઈ સહન નથી કરતું કઈ.
અમારે સહન નહીં. આમ જો ડોહલા હોય ત્યાં સુધી આદમીને ઘરમાં ન આવતા,
આ ઓલા બેન ને ઓળખો? બેરિયા થા
બરાબર, એટલી મર્યાદા હતી.
ભરતભાઈ, શું નામ છે મને બહુ.
મર્યાદા રહેતી.
આ એ બે એનું
આપણે.
અને આ સોરો અહીંયા હતો, કોઈ જે ચપલા પહેરીને સોરામાં નહીં હાલવા.
છોડ્યું, આ બે એનું છે.
હા.
તડકો હોય કે ઉનાળો હોય કે ચોમાસું હોય,
હા,
ચપલું નહીં.
હવે તૂટી ગયા લેતા આવજો કે આ મહિનાના બાર મહિનાના બાર જો.
હા, સાચી વાત છે.
ચણિયા ચોળી હાડી બધું પહેરવું છે.
ઓલા તો સાંભળાના સિવાતા બે ત્રણ વૈયા
એને બહુ અમારે શોખ બધું.
હા,
કાલે મારે લગ્ન કરવા જવાનું છે ને, જો આ બધું એને તૈયાર કરી દેવાનું.
ઘેરી જાતા.
મોજડી પહેરતા ઓલા માં તો નરસિદ્ધાન
એ મારે એવી જ હતી.
મોજડી ખબર છે? આગળ આમ ઓલા વાળી,
હા, આમ સાસવાળે.
મારા બે નાની મોટી છે ને એની કરતા વધુ
હા, સાસ વાળી
હા,
એની
ચામડાની શીવડા વાવતા
સાંભળે
વસ્તુ હોય. આ
વદર.
અમારે સાંભળાના જ પહેરતા.
બધું એનું છે.
એ મને ખબર છે, એ આવતા માં એ મોજડી પહેરતા.
હા હા, બધું લિપસ્ટિક ને
હા, એ મોજડી પહેરતા. મારી આવું
એ માનું નામ શું હતું?
બધી વસ્તુ, એમ નહીં કે આ વસ્તુ નહીં.
નરસિંહભાઈ બા.
નાનું ને મોટી નું ઓછું છે, આનું બધું હોય.
નરસિંહભાઈ બા મોંઘીમાં
હા, મોંઘીમાં.
પણ બહાર ગામ જવાનું છે તે ને ઘરે હોય તો આની કરતા વધુ ઠેલામાં ભરી.
અમારે મોતીમાં આ જો આ ઘર અત્યારે પડી ગયું છે.
હા.
જેને દૂધાણું હોય નોખા રહેતા, આવી કુંડાતા હોય રાખતા. એ હાંજે ભરી દેવાની, બપોરે ભરી દેવાની ને સવારે ભરી દેવાની.
હમ.
ડોશીમાં હતા આવા કે અમારા જડીમાં એમ કે આ ડોશીને તો મારી નાખી જોવે.
બાપ દીકરી બે, આ બાપ દીકરી બે,
લે.
અમારા જડીમાં એમ કે ઓલા માંદા પડ્યા
આ બાપ દીકરી.
હા હા હા
ઉષા થાય નહીં. કે હું એમ કહું માં પાંગે તોડ નાખાય ભલે. અમે કેમ આ પાંચ વર્ષ દાદાને ખાટલો હાંસવો, એમ મોતી મારા બે વર્ષ હાંસવા.
હા,
એ આપણે આડું આવે.
સાચી વાત છે.
આ બધું આપણે કુટુંબની બાઈ,
જાત્રા જાવ છો ઘેરે સેવા હારી છે, જાત્રા છે.
બરાબર છે.
ગઢિયું હોય અત્યારની બાઈ વળકું કરે, પણ જાત્રા ઘેરે હાસી છે. ઓલી જાત્રા ના હાય હાસી, આ ઘેરે હાસી છે.
કાકી દીકરી એને મારા દેરા.
હા, સાચી વાત છે.
મારા ગઢિયા તો બે પાસા થયા છે, મારી ભેગા રહેતા પણ કાહતી ન કરાય, હાલતા ચાલતા વહી ગયા.
એને બહુ શોખ હો પણ ચણિયા ચોળી પહેરવા.
હમ.
બોલો. અને જો દૂધાણું ન હોય, ખૂટ્યું હોય તો ડોહલાનું ભાણું વેસાતું લાવીને હાસવાનું, આપણા પંડમાં રહેવા.
કેમ ફોટા પડાવશે જો આ બાપ દીકરી બે. એને બહુ શોખ પણ પપ્પાને મારે ફોટો પડાવવાનો.